એમાં બાવીસ નંબર નું મારું મકાન છે સાહેબ આજે અમે એસએમસી અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઈકમાં બોલતા હતા કે સાત દિવસ કબજો ખાલી કરી દે ને એનાથી બે મહિના પહેલા આવીને અમને નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું એક વર્ષ પહેલા સમજી રીડેવલપમેન્ટ કરવાનું કબજો કબજો આપી રીડેવલપમેન્ટ અમે બધા પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી તો સાહેબ કેવી રીતના કબજો આપીએ હા અમે અમને કબજો આપવા તૈયાર છે એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે અમારી બેઠક કરાવે બિલ્ડર અમને ભાડું આપે તો અમે અમને કબજો આપીશું

મારે <laughs> સલામતી <laughs>